તો ગુજરાતમાં ઉનાળો બરાબર જામી ગયો છે, તો બીજી તરફ ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો છે. રવિવારે રાજ્યના વિવિધ ભાગોમાં ક્યાંક કમોસમી વરસાદ પડ્યો છે તો ક્યાંક કરા પડ્યા છે. ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાતા કાળઝાળ ગરમીમાંથી લોકોને આંશિક રાહત પણ મળી છે. ત્યારે આજે પણ રાજ્યના વિવિધ વિભાગોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા વધુ એક કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, મહેસાણા તેમજ સાબરકાંઠાના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. તો હવામાન નિષ્ણાંતે કહ્યું છે કે આગાહી મુજબ આગામી 8 મેના રોજ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે મે મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં હલચલ વધી જશે અને વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ છે. તેમણે જણાવ્યું છે કે 11થી 20 મે પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. તો 13 મેથી અંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ બનવાની શક્યતા રહેશે. આ સમય અસરમાં બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. 10થી 12 મે બાદ વાવાઝોડું બની શકે છે. હવે ધીરે ધીરે ભારતના મહત્ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાનો વરસાદ થવાની શક્યતાઓ રહેશે.
પણ સખ્ત પવનના તોફાનો, ભારે વિન્ડ ગસ્ટ, ધૂળ ધૂળ ધૂળકટકું અને લગભગ વીજ પ્રપાત અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. જેમાં કચ્છના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટના ભાગો, અમરેલીના ભાગો, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો, કેટલાક સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને કરા પડવાની પણ શક્યતા રહેશે. કરાની સાઇઝ મોટી પણ હોઈ શકે, એટલે જનધનને કાળજી રાખવાની જરૂર છે. જે માલ સમુદાય પણ કાળજી રાખવાની જરૂર છે. તારીખ 8મી મેમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેરી પકાવનાર ખેડૂતો પછી વલસાડ સુરતના હોય કે સૌરાષ્ટ્રના તાલાળા ગીર હોય અથવા તો કચ્છના કેટલાક ભાગોમાં અને કેરી પકાવનાર અન્ય ભાગોમાં આ વિન્ડ ગસ્ટથી કેરીના પાકને જબરદસ્ત નુકસાન થવાની શક્યતા રહેશે. અને જે પિયત વ્યવસ્થાપન કર્યું હોય એવા ધાન્ય પાકોમાં પોચી જમીનમાં ધાન્ય પાક પણ પડી જવાની શક્યતા રહેશે. તદુપરાંત તારીખ 11થી 20માં પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખ્ત પવનના તોફાનો સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ લગભગ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે અને આ વખતે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ વહેલી થઈ શકવાની શક્યતા રહેશે. જી.